નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. શિયાળાના અંતિમ દિવસોમાં રાજપીપળાના એક વિસ્તારમાંથી એક સાથે ત્રણ ત્રણ બાઇકોની ઉઠાંતરી કરી ચોરોએ જાણે રાજપીપળા પોલીસને પડકાર ફેંક્યો હોય તેવું લાગી રહ્યું છે. રાજપીપળા પોલીસ મથકે દાખલ થયેલી ફરિયાદની વિગત મુજબ 26 જાન્યુઆરીની રાત્રે સવારના 7 વાગ્યા સુધી જીન કમ્પાઉન્ડની બાજુમાં આવેલ શિવનગર સોસાયટીમાં રહેતા ફરિયાદી અક્ષયકુમાર જયેશભાઈ પટેલની માલિકીની હોન્ડા યુનિકોર્ન મોટરસાયકલ, જેની બજાર કિંમત આશરે 40,000 રૂપિયાની સાથે એક સ્પ્લેન્ડર અને એક હોન્ડા સાઇન એમ મળી કુલ ત્રણેય વાહનોની કિંમત રૂપિયા 1,20,000ની અજાણ્યા ચોરોએ ચોરી કરી લઈ જવાની ફરિયાદ નોંધાઈ છે. આ પહેલાં પણ અવારનવાર રાજપીપળા નગર પોલીસ મથકની હદમાંથી ટુ વ્હીલર વાહનોની ચોરીના બનાવો બન્યા છે, જે વર્ષો પછી પણ વણ ઉકેલ્યા છે. ત્યારે રાજપીપળા પોલીસ ચોરીના આ કેસને ઉકેલવામાં સફળ થશે કે કેમ એ જોવાનું રહેશે. ગુજરાતમાંથી મોટરસાયકલો ચોરી કરી મધ્યપ્રદેશના સરહદી વિસ્તારોમાંથી ગુજરાતમાં દારૂની તસ્કરી કરવા આ વાહનો વેચી મારવાનો એક વ્યવસ્થિત કાવતરું વર્ષોથી ચાલે છે. તત્કાલીન નર્મદા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર અલ્પેશ પટેલ દ્વારા આ વાહન ચોરીઓ કરવા માટે જિલ્લામાં આવતી ગેંગના સાગરીતોને પકડી પકડી જેલમાં પૂરવા માંડતા વાહન ચોરીઓનો સિલસિલો અટકી ગયો હતો. ત્યારે ફરી એક વખત રાજપીપળા નગરમાં બાઇક ચોરોએ તરખાટ મચાવ્યો. ત્યારે નગરમાંથી એક સાથે ત્રણ ત્રણ મોટરસાયકલો ચોરાઈ જવાના બનાવના કારણે પોલીસના રાત્રિ પેટ્રોલિંગ ઉપર પણ સવાલ ઉઠ્યા છે. શું પોલીસ આ ચોરોને પકડી શકશે કે કેમ, આવનારા દિવસોમાં આપણે જોઈશું. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.